ભૂતેશ્વર ગામમાં છે મિત્રો, તમારે કોઈને આ પંચકોશની મુલાકાત લેવી હોય તો આવી જજો.
બહુ મસ્ત એ હિંચકા છે, ઘસરપાટી છે અને બેહવાની ખુરશી છે. પછી ઓલા બેહવા માટેનું છે બધી, નાસ્તો કરવો હોય તો એ ના બેઠું બેઠું જ્યાં કરવું હોય એ કરવાનું.
અને જો ઉનાળાનો તડકો હોય ત્યારે ના પવન, ટાઢો પવન ખાવા જઈએ તો આપણને એમ જ લાગે કે આ તો જન્નત છે, જન્નત, સ્વર્ગ.
અને ના ડોલપેટી પેલી બાબલો હોય એની મોઢા.
Hey guys, good morning, welcome to new my vlog. તો અત્યારમાં આપણે નીકળી ગયા છીએ ખારા બાજુ જવા નીકળવા. તો અત્યારે તો હું ગામના રોડ ઉપર રસ્તા લઈ જાઉં છું કે બહુ આગું છે નહીં, એ ઓરું છે. રોડે રોડે હાલ હાલતો જાઉં છું અહીંયા આગળ. આ ભાઈનું અહીંયા ચપ્પલ ખોવાઈ ગયું છે. મિલાભાઈ,
બુવાજી બાવલિયા હલવાયા.
તો અમે બધા તો વટી ગયા છીએ, તો આ ભાઈનું ચપ્પલ ખોવાઈ ગયું છે અહીંયા અંદર. મિલાભાઈ જડશે કે હવે?
પાણો કાઢ્યો સફળની જગ્યાએ.
ગડી જો હોય ને ઘર મિલા.
રગડવું તો બી મારી પડખે.
ગોઈ તો હરો તો મળે ને, કાંઈ ન મળે. હા તો નહીં.
એ ભાઈ કા ચંપલ ખો ગયા, મિલ ગયા, वो कादू में से निकाला.
તો એને એક તો કરો ચપ્પલ.
સી વાળો બગડ્યો, સંડાસ વાળો બગડ્યો.
યે યે યે.
આપણે તો બિચારી જવાનું.
તો હવે આપણે આગળ જઈએ છીએ, માછલી જોવા જવાનું છે અમારે અંદર. અમે ત્રણે જવાના છીએ માછલી જોવા.
એ તારે એવું કે ભવા.
તો આગળ આપણે જઈએ છીએ એની અંદર. તો અમે તળાવે તો પૂગી ગયા છીએ.
બેઠા એટલે એ બતક કાં હે?
બતક ગયો જો.
બતક ને આ એ બતક છે. હું
ये हम पण छलांग लगाई और हमको जाने का मन हो गया.
તળાવમાં બતક આવી ગયો.
એ મને નાવાનું મન થઈ ગયું રીચા.
હવે આ ગટરનું પાણી એ આખું. એમ તો પાણી સારું એને.
કેટલું ઊંડું છે?
ગજબનું ના હવે.
છે નહીં હો. તરતા નહીં આવડતું હોય, વાંધો પડે ને. રોજ ઉડું હે.
તો આમાં માછલીઓ તો છે નહીં કે હેલે આજ.
આ પાણી ઉકાય ને પછી ખબર પડશે માછલીયું છે કે નહીં.
આ પાણી કેટલું ઊંડું છે?
ગજબ.
હું આખો ડૂબી જાઉં.
તારે હાથ હાથ ડૂબી જાય.
તું તરિયા કામન.
હા.
બીક ન લાગે?
બે કોણ લાગે?
કવામાં કેટલું ઊંડું હોય પાણી?
કવામાં ઠેકડો મારેલો મેં.
મજા આવી જતી છે ને.
હા.
તો આપણે તલાવેલી તો આપણે અહીંયા બહાર આવી ગયા છીએ. આપણે કાંઈક આવાય ગઈ છે કાંઈક.
સે તો ખરું જ તેના કાંઈક પક્ષી ઓલું કાગડા હેરી હોય ને, તમે જોયું હોય તો.
એ તને લીન વી જાય.
કાકડા હેરીએ ને એવું કાંઈક ના એવું કાંઈક છે.
એનું નામ હરખું આપણને આવડતું નથી, ભૂલ પડતી હોય તો કહેજો પાછા.
જઈ.
પેલા અમે બળતણ કાપવા આવતા કા.
અમે આવ્યા હતા, અમારે વાડ કરેલી છે, અમે હમણાં અહીંયા.
હા, કેડી ગઈ છે. આ મેનો આ પેલી વાર ભેડું મેં તો અહીંયા.
આમ જો, આમ જો, અમે કાક છે જો.
ઈ કાકડા હેરી છે કહું તો છું.
આવા આવા અમારે ગામમાં
એવું ખાડો છે અહીંયા.
એ ડૂબકી માર.
રીટા, આ બહુ ઊંડું છે હો મોટા, આમ જો આ કેટલું ઊંડું છે. આમાં અમે પાણા નાખતા અહીંયા સમૂહ લગ્ન આવ્યા.
મગર મગર ન હોય કા? આપણે અહીં મગર ન હોય ને.
મગર નો હોય, ક્રોકોડાઇલ્સ.
એ મને તો લેતા જાઓ.
જો એટલે આવડી મોટી છે.
આપણે ઓલી બધો વિડીયો શૂટ કરેલો હતો.
આ અહીંયા આવી ગયું છે અમારું ગામનું.
વસો વસ આ ઢોરા પૂગી ગયા આપણે અહીંયા.
તો અહીંયા હવે આવી ગયું છે અમારા ગામનું આઈટીઆઈ. તો મિત્રો આપણે
અહીંયા આઈટીઆઈ છે અમારા ગામનું. તો હવે આપણે તળાવ જોઈને આગળ નીકળી ગયા છીએ. આપણે મેચના ગ્રાઉન્ડ પૂગી ગયા. તો હવે આપણે આગળ વધવાનું છે.
અમારી વાટે ઉભો રહેજે, સામે તકમારી આ લેવાના છે.
તકમડીએ ન ખવાય બહુ.
ખવાય બધું ખવાય મારે.
એ મને એમ છે કે ઓલા પાછા હતા એ પીળા ટી શર્ટ વાળા એ જેસીબી પકડીને દોડે હોય એવું લાગ્યું મને.
<laughs>
બસ ને
આવા જ ઘરે અમારા ગામમાં. હા, તો આને આને વેચવાનો હોય તમારે જોતો હોય તો લઈ જાજો.
એ બાત નહીં,
આને વેચવાનો હોય તો તમારે જોતો હોય તો લઈ જાજો.
પણ મરાય નહીં, રાવા દે ખોટો.
બે બાજવા મીડા વાત વાત માલી. તો
આ તો યશમાં પેલા હતા.
ફૂલ બાકાજી કે બોલી ગયા છે. ઓલા સુઝલ ને સુઝલ તો આવ્યા નહીં, ધાર્મિક નો આવ્યો. તો પછી આ બે ભેરું નહીં રાતે તમે ચાલો આપણે એને લેતા આવી બ્લોગ શૂટ કરવા.
લાગે કાળી ફૂલ ગાડી.
અહીંયા કઈ એકલું જવાય નહીં, કેમ કે સિંહણ, દીપડા, સિંહ બધું છે અહીંયા. જનાવરની બહુ જાજી બીક છે અહીંયા. સાંજે હતા આ બધા એમ કે સાંજે અહીંયા સિંહણ હતી.
એ મંગળ દેવતા.
જોઈ બધા. આ સિંહણ ક્યાં હતી?
સિંહણ ઓલે પણ આપણે શમશાના ખૂણે હતું. હાલ જવું છે ને આટો મારો?
નહીં નહીં,
હવે બહુ ન જવાય એલા,
અત્યારે મળી ગયું હોય તો સિંહણ શું કરવું કા?
તો એને ભાઈ બંધ કરી દેવાનો.
નો થાય.
નો થાય ભાઈ, એમાં મોરો મોરો અડી જાય.
હવે હાલતા હાલતા ભૂલી ગયા છે. વન કહો છે. આ જ્યાં અનબોક્સિંગ છે ને થાય, હજી ઝાડવા બાડવા બધું મોટું થાય, બગીચો બનશે પછી અનબોક્સિંગ થાય.
હજી દાડિયા કામ ચાલુ છે, દાડિયા કામ કરે છે અંદર.
થોડીક વાર લાગશે.
આ ખડ ને એવું કાઢે છે. અહીંયા વાર લાગશે પણ આવશે મજા મિત્રો. આ તમારે આપણા મહુવા શહેરમાં જ છે.
બગીચો બનશે.
આ મહુવા તાલુકાના નાના છોકરાઓ માટે રમવાના સાધનો પણ છે ત્યાં.
તમ નથી. હા, અને ના અમે પતંગ લૂંટવા આવ્યો, પતંગ ખીરમાં. આ ખીર વળી જાય હવે.
તો આપણે થોડાક દિવસમાં ખીહર આવવાની છે. કેટલા દિવસની વારે?
આપણે હજી બે
હવે પેલા મહિનાની 14 તારીખે છે, 2 મહિનો નહીં, છેલ્લો મહિનો છે આવડો, પછી પૂરું.
ઓય લે.
ઠેકડો મારી ગયેલો આપણે.
હવે મારથી તો નહીં મરે મિત્રો, તમે કેમ વટતું હવે?
આમ જો હમણાં હું મારો ખેલ દેખાડું, આમ ભાગતું બોલો.
લે
એ પડતા ને
મારિયાનો કરો
રહી ગયો.
મિત્રો. રૂચા વાટે ઉભા રહો મારો ભાઈ. જ્યાં ડૂબે એવું નથી ને?
ના ના, નો ડૂબેલા.
નહીં નહીં,
ગડી જોઈ તો કાઢવા આવજો મારા મિત્રો.
લે હા,
હા હુર્રે,
જો લે ગલુડી છે.
ફાઇનલી આપણે ક્રોસ કરી નાખ્યું છે. આપણે આગળ
ઈ તો હા બધી કૂતરી. હાલો હવે આપણે ગલુડિયા જોવા જઈએ. હાલો.
ગલુડિયા હારા છે.
હા હા મસ્તીના છે. હાલો જવું છે.
પાડો તાર પાડો.
હા જોઈ ગલુડિયા. મિત્રો, આપણે ગલુડિયા જોવા આવી ગયા છીએ. રે ગલુડો ભાઈ તેલા
પણ ગરુડે છે
ના ઈ કવડે થોડું નાનું એવું ગલુડ કહેવાય.
કવડી નો કઈ
કૂતરી
ઉપર એમ ભાઈ કુતરો કુતરી છે હું એ.
શું છે?
ઓહો, એ કેવું રાફડું છે ગલુડિયું. એ કૂતરો ભાઈ, કૂતરી છે આ તો.
આ શું છે? એ આ કૂતરો છે. તું જોઈ લે ની પણ.
ના ને એટલે મને દેખાતું ને. એવા મસ્ત ના રાફડા ગલુડિયા છે અહીંયા.
પણ ગલુડી છે.
એ જોજે કઈ થાય નહીં.
આ કૂતરો છે, મેળ આવી જાય.
નો કવડે.
એ આ કૂતરો છે.
એ લાઈ તો વાવ, એ રાફડો એ લાઈ.
બરાબર મારે આવવું છે ને.
વાવ, કેવો ગલુડિયો છે. એ નહીં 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 નહીં. તો આ કોમેન્ટ કરી નાખો, આ પાળી નાખીએ આપણે.
કૂતરો મેળો છે જો તું 20 થી મેળ આવી ગયો. લઈ લેવો.
તો કોમેન્ટ કરી નાખો, આ કૂતરો પાળી કે ન પાળી, તમે કઈ કરશું.
હા તે કેટલું મસ્તીનું છે.
હા,
હશે હાલો.
કૂતરો તો એક નંબર છે, મસ્તી કરનો છે.
હા જો ત્રણ કૂતરા છે મિત્રો.
હે તો કૂતરી છે ત્રણ ને એક કૂતરો.
એક એક જ ગલુડિયું છે, ત્રણ કૂતરિયું છે મિત્રો.
લેતો જાવ એટલે ઈ કે
તો અમારા ઋતિકભાઈ ને આ ગલુડિયો ગમી ગયું છે તો તમે કોમેન્ટ ફટાફટ કરી નાખો.
આ નાનું છે એટલે લઈ ન જવાય ઘરે, ખોટું બીને મરી જાય.
થોડુંક મોટું
તો તમે આ વિડીયોમાં કોમેન્ટ કરી નાખો તો એમ જોઈ.
થોડુંક મોટું થઈ જાય, થોડુંક મોટું થઈ જાય પછી આપણે આવશું. થોડુંક આ મોટું થઈ જાય પછી આપણે આવશું. તો મિત્રો
હાલો, એની જગ્યાએ આપણે મૂકી દીધા છે.
એક નંબર છે સારું છે. બધા જો બધા એ તો નહીં જ બદામ ખાવી છે મિત્રો.
એ ક્યાં ભાગી ગયા? હાલો, હવે આપણે રવાના ખાઈએ.
બદામ પાડી છે બહુ ધીરે હોય.
આપણે આ ઠળિયા તોડીને આપણે જીજુ ખાવાની છે. તો આવું કોને કોને કરેલું એ મને કહેજો. ને આ બે તોડે છે, આ બે એ મોટી મને આપજો.
તો બદામ ખાય છે.
જોઈ શકો, આપણે બદામ તોડીને ખાઈએ છીએ.
તો ઓલા ભાઈ આંબે છે આ બદામ, તો જોવો તમે દેખાડો.
અહીંયા બુલબુલિયા બોલવાનું ચાલુ થઈ ગયું છે એટલે બહુ રિસ્ક ન લેવા મિત્રો આપણે તો.
આમાં બદામ છે. બે ત્રણ દી પહેલા અહીંયા યેરું આવ્યો હતો, મેં જોયો હતો, પછી તો કાંઈ નહીં. જો આ ભાઈ બદામ ખાવા માંડ્યા છે આપણે.
તો હવે આપણે પછી બનાવશું. નીચે વળી જો ગલુડા જોયા, આ કૂતરી હતા.
કેટલી હોય થોડી?